મને તો દુઃખ એ વાતનું છે કે સનાતન ધર્મ નામે ચૂંટાયેલી પાર્ટીના ના આ પ્રમાણે સમાજ વિશે આની એટ્રોસિટી પ્રકારની ટિપ્પણી કઈ રીતે તમને કહીએ છીએ કે જો તમારે સ્લીપ વોકડાઉન થયું હોય તો માફી માગી લો આજે માફી નહીં માગો તો તમારા વિરુદ્ધ આંદોલન થશે તમારા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે આવનારા દિવસોની અંદર પણ અમારું મહાસંમેલન થવા જઈ રહ્યું છે એ સંમેલનની અંદર પણ આ મુદ્દો એ તત્પરતાથી અને મક્કમતાથી અમે ઉઠાવીશું ફરીથી એકવાર અમે ધર્મેન્દ્રસિંહને વિનંતી કરીએ છીએ અનુરોધ કરીએ છીએ કે તમે આ બાબતે જો ખૂલી જઈ સમાજ અને બ્રાહ્મણ સમાજ હંમેશા એકબીજાના પૂરક રહેલા છે આજે ક્ષત્રિય સમાજના આગેવાનોના પણ મને ફોન આવે છે કે અમારા સમાજના વ્યક્તિ આવું બોલે કે અમે પોતે પણ ચલાવી નહીં